કરી અને એક ખોટો યુઆરએન નંબર જનરેટ કરી, જે જૂના યુઆરએન નંબર હતા એની અંદર એનું નામ એડ કરી અને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હતા.
સાહેબ, આજે 15 15 હથિયાર મળ્યા છે. આ લોકોએ ક્યાંય કોઈ જગ્યાએ ઉપયોગ કર્યો હોય એવું કઈ ખબર પડી?
હવે જે ગન લાયસન્સના જે હાઉસ છે ત્યાંથી પરચેસિંગ થયું છે, એ ત્યાંથી જ કરવામાં આવેલું પરચેસિંગ, આર્મ્સ એમ્યુનેશન અને પછી રિકવર થયું, એ બાબત વચ્ચે જો તફાવત આવશે તો એની વધુ વિગતો એ બાબતે એને આરોપીના રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી અને ક્યાં વાપર્યા છે, કોના માટે વાપર્યા છે, ક્યાં ફાયરિંગ કર્યું છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ
Sir, all India પરમિટનો પરવાનો હતો, તો ગુજરાતમાં એ લાયસન્સ લેવા ત્યારે રજીસ્ટર કરવાનું હોય કે શું પ્રક્રિયા હોય?
એ આર્મ્સ એક્ટના રૂલ સેક્શન 30 છે, એની અંદર એવી જોગવાઈ છે કે તમે કોઈ પણ નેશનલ પરવાનો હોય પરંતુ તમારું કાયમી સરનામું કે એ બદલાવ જ્યારે કરવામાં આવે છે તો 60 દિવસની અંદર એને જાણ કરવાની હોય છે. જે કોમ્પિટન્ટ ઓથોરિટી જેણે લાયસન્સ ઇસ્યુ કર્યું છે એમને પણ જાણ કરવાની છે અને લોકલ પોલીસ સ્ટેશન અથવા તો લોકલ ઓથોરિટીને પણ જાણ કરવાની હોય છે.
સાહેબ, કોઈ સેલિબ્રિટી કે કલાકાર કે લોક કલાકાર કે એમને કોઈનું નામ અત્યાર સુધી?
સાહેબ, આ જે પકડાયેલ હથિયારો સાથે.
જેની વિગતો અમારી પાસે જ્યારે પણ ધરપકડ કરવામાં આવશે તો આ બાબતે પણ આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, 108 જે લાયસન્સ ધારકો છે એમનું કોઈ લિસ્ટ કે એવું કોઈ મળી શકે કે કેટલા કેટલા બોગસ દીધા છે, એટલે નામ કે એવું?
જેમ કે ગઈ વખતે જ્યારે પ્રેસ બ્રીફિંગ હતું ત્યારે આપને સાહેબે કહ્યું કે અમારી પાસે 108થી વધુ આરોપી છે, પણ એ લિસ્ટ જાહેર નહીં કરવાનું કારણ બીજું કોઈ નથી કે કોઈ માહિતી છુપાવવામાં નથી આવી, પરંતુ માહિતી એટલા માટે છુપાવવામાં આવે છે કે આરોપીને જાણકારી ના થઈ જાય. જેમ કે એ જો માહિતી અમે જાહેર કરી હોત તો આ 16 આરોપી જે રાત્રે ઓપરેશન કરવામાં આવ્યું એમાં અમે આટલી સફળતા ન મળી.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો? અને છે તો પછી પોલીસના એનઓસી એ લોકો કેવી રીતે મેળવ્યા?
રાત્રે 1 વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ અને પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે. GUJARAT ATS ने लास्ट डेट 7/4/2025 को एक ऑफेंस रजिस्टर किया गया था। उस ऑफेंस में कुल 7 एक्यूज को अरेस्टिंग किया गया था। ये जो ऑफेंस था वो ऑफेंस नेशनल वेपन्स परमिट जो था वो नागालैंड या तो नॉर्थ ईस्ट के राज्यों से इश्यू किया गया था और वो एक बार वेरीफाई करने के बाद वो बोगस के वो फ्रॉड है इस तरह का इन्वेस्टिगेशन में निकल आया था। उसके बाद गुना रजिस्टर किया गया। उसमें 7 एक्यूज को अरेस्टिंग हुआ था लास्ट टाइम में और उसके बाद उनके रिमांड में जो दूसरे एक्यूज की इंफॉर्मेशन मिली है वो एक्यूज की इंफॉर्मेशन के आधार पे आज लास्ट नाइट को 16 आरोपी को अरेस्ट किया गया है और उसके पास से 15 वेपन्स, जिसमें 8 पिस्टल है, 8 रिवॉल्वर है, 2 पिस्टल है और 5 12 बोर गन है और 489 टोटल कारतूस है। इनको सीज करके पंचनामा के हिसाब से उसके बाद उसका अरेस्टिंग दिखाया गया।
सर, ये आरोपी जो पकड़े गए हैं वो किन किन जिलों से पकड़े गए हैं और इन्होंने हथियार कहाँ से खरीदे थे?
उन्होंने।